સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા થોડા દિવસો અગાઉ કિરાણા સ્ટોરમાં દરોડા પાડવામાં આવ્યા હતા. અહીંથી મસાલા સહિતની વસ્તુઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી 3 દુકાનોના સેમ્પલ ફેલ થયા હતા. મરચાના પાવડરમાં રાખ જોવા મળી હતી, જ્યારે ચોખાના સેમ્પલ પણ ફેલ થયા હતા. આ પ્રકારના ગુણવત્તાયુક્ત ખોરાકથી લાંબા ગાળે ગંભીર બીમારીઓ આવતી હોવાનું તબીબો કહી રહ્યા છે. લિંબાયત મધુનગરના સરદાર ભગતસિંહ ટ્રેડર્સમાંથી લીધેલો ચોખાનો નમૂનો ફેલ ગયો હતો. લેબ પૃથ્થકરણમાં ચોખા હલકી કક્ષાના એટલે કે પાક વહેલો ઉતારી લેવાયો હોવાની શક્યતા છે. પાલિકાની ટીમે 15 સંસ્થાઓમાંથી ઘઉં, ચોખા 17 નમૂના લીધા હતા, જ્યારે મરી મસાલાથી 17 સંસ્થામાંથી મરચાં પાવડરના 19 નમૂના લીધા હતા. ધારાધોરણ મુજબ આ નમૂના સબસ્ટાન્ડર્ડ આવતા દુકાનો સામે એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવશે. આ કેસમાં મહત્તમ 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે.